રાજપીપળા શહેરમાં સ્માર્ટ મીટર લગાવવાની એક કામ હાથ ધરવામાં આવ્યું છે DGVCL દ્વારા, અને એના અનુસંધાનમાં આજે અમારા હોસ્પિટલ, દિવ્યયોગી હોસ્પિટલ ખાતે પણ આ સ્માર્ટ મીટર મૂકવાની કામગીરીની શરૂઆત કરવામાં આવી છે. સ્માર્ટ મીટર અને ઇલેક્ટ્રિક મીટર, અધિકારીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ સ્માર્ટ મીટર અને ઇલેક્ટ્રિક મીટરમાં કોઈ ડિફરન્સ નથી, પરંતુ સ્માર્ટ મીટરના અનેક ફાયદા છે કે જેવી રીતના આપણે પ્રીપેડ મોબાઈલ વાપરીએ છીએ, પોસ્ટપેડ મોબાઈલ વાપરીએ છીએ, એવી રીતના આમાં પણ આપણા બિલ માટેના પ્રીપેડ અને પોસ્ટપેડ એ રીતની ફેસિલિટી અવેલેબલ છે. ઉપરાંત એમાં આપણે કેટલો લોડ વધઘટ કરી શકીએ, મતલબ કે આપણો લોડ વધારે હોય તો આપણને એની જાણકારી મળી શકે, ઓછો હોય તો એની પણ જાણકારી મળી શકે, અને એના પ્રમાણે આપણું જે વીજ બિલ આવે છે એ વીજ બિલમાં જો વધારે આવે તો આપણે વધારો કેમ થયો બિલમાં એ પણ આપણે એ જાણી શકાય છે. તો સ્માર્ટ મીટર એક મોબાઈલની જેમ જ એક આખું ટેકનોલોજીના માધ્યમ થકીનું ઉપયોગમાં આવતું એવું આ એક સ્માર્ટ મીટર છે કે જેમાં એપના માધ્યમ થકી પણ આપણા વિસ્તારમાં આવતા આપણા અનેક લોકોને જે મુશ્કેલીઓ પડતી હોય કે પોતાના ઘરમાં કે પોતાના કોમર્શિયલ સેક્ટરમાં પણ કે વીજ બિલમાં જે વધારો ઘટાડો થતો હોય એની જાણકારી આપણને મળી શકે છે. અને એના દ્વારા આપણે આપણા જે વીજ બિલ હોય છે એ વીજ બિલ પણ આપણું એની કનેક્ટિવિટી ડાયરેક્ટ DGVCLના ઓફિસમાં થતી હોય છે, તો એના થકી આપણને એની જાણકારી પણ, આપણું બિલ પણ ડાયરેક્ટ ત્યાં જનરેટ થઈ શકતું હોય છે. એટલે આપણે જે ઓનલાઈન ફેસિલિટી જે છે એ આ ડિજિટલ ઇન્ડિયાના માધ્યમ થકી જે આપણે ભરી પણ શકીએ છીએ ઓનલાઈન, અને ઓનલાઈન આપણે આપણું કેટલું વીજ બિલ આપણું થયું છે, લોડ કેટલો થયો છે એ પણ આપણે જાણી શકાય છે. અને એના માધ્યમથી ઘરમાં આપણે કેટલો વીજળીનો ઉપયોગ કરવો, વધારે કરવો કે ઘટાડો કરવો એ પણ આપણે આના માધ્યમથી આપણે કરી શકીએ છીએ. અને જ્યારે આ એક સુંદર એક આયોજન થઈ રહ્યું છે કે સ્માર્ટ મીટર દ્વારા આપણને ઘણાને મનમાં એવી શંકા હોય છે કે આપણું વીજ બિલ કદાચ વધારે પણ આવે, તો એના માટે આપણને એક અલગ મીટર પણ ત્યાં મૂકી આપવામાં આવે છે કે જેથી કરીને આપણે સ્માર્ટ મીટર અને ઇલેક્ટ્રિક મીટરમાં જે ડિફરન્સ છે એ આપણે જાણી શકીએ. તો એમાં એક કોઈપણ જાતનો વધારો જોવા નથી મળતો અને ડિફરન્સ કોઈ વધારાનો આવતો નથી. જેટલું આપણે વીજ બિલ, આપણે વીજળી આપણા ઘરમાં જેટલી આપણે વાપરીએ છીએ એટલું જ વીજ બિલ આપણું આવે છે. તો સ્માર્ટ મીટર દ્વારા હું ગામ લોકોને પણ એક અપીલ કરવા માગું છું કે બધા જ લોકોએ આ સ્માર્ટ મીટરનો ઉપયોગ કરવો જોઈએ. અને હા, ધારો કે કદાચ એવું કોઈકને લાગે, મનમાં શંકા હોય કે મારા ત્યાં આ સ્માર્ટ મીટરથી વધારે બિલ આવશે, તો એમણે જીઈબીની ઓફિસમાં એમણે પોતાની એક રજૂઆત પણ કરી લેવી જોઈએ કે ભાઈ અમને એક વધારાનું એક બીજું મીટર પણ સાથે મૂકી આપો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે અમારું વીજળી બિલ વધારે આવે છે કે ઓછું આવે છે. તો ખૂબ જ આ એક સુંદર એપ દ્વારા આપણને આ માહિતી પણ બધી ઘર ઘર સુધી પહોંચી શકે એવું છે, ત્યારે દરેક લોકોએ સ્માર્ટ મીટરનો ઉપયોગ પણ કરવો જોઈએ.